23 વર્ષ જૂની લાંબી માંગનો આખરે સુખદ અંત આવ્યો છે. લાખો સરકારી કર્મચારીઓ માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે નિવૃત્તિ પછીની ગેરંટેડ 50% પેન્શનની માંગ આખરે સ્વીકારી છે. આ રાજ્ય દ્વારા એક મોટો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. સરકારી કર્મચારીઓને હવે ખરા અર્થે ન્યાય મળ્યો છે. આ ખુશખબર શું છે? તો સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી હવે મળશે ગેરંટેડ 50% પેન્શન. આ રાજ્ય દ્વારા આ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એશ્યોર્ડ પેન્શન સ્કીમ ડિટેલ. રાજ્ય સરકારે લાખો સરકારી કર્મચારીઓ માટે એક મોટા ખુશીના સમાચાર આપ્યા છે. નવા વર્ષની શરૂઆતમાં જ સરકારી કર્મચારીઓને ખુશ કરી દેતો આ નિર્ણય સરકારી કર્મચારીઓમાં ખરેખર નવું વર્ષ ખુશીનો માહોલ લઈને આવ્યો છે. છેલ્લા લગભગ 23 વર્ષથી પેન્શનને લઈને ચાલી રહેલી લડતનો આખરે સુખદ અંત લાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી દ્વારા રાજ્યમાં એશ્યોર્ડ પેન્શન સ્કીમ ટીએપીએસ લાગુ કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી દીધી છે. આ નવી યોજના હેઠળ કર્મચારીઓને નિવૃત્તિ બાદ તેમના છેલ્લા પગારના 50% રકમ પેન્શન તરીકે મળવાની ખાતરી પણ આપવામાં આવી છે, જેનાથી કર્મચારીઓમાં આનંદની લહેર છવાઈ ગઈ છે. તો મિત્રો, આ જે માંગ હતી તે લગભગ 23 વર્ષ જૂની માંગ હતી. આ 23 વર્ષ જૂની માંગનો આખરે સુખદ અંત લાવવામાં આવ્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ જે લાંબા સમયથી સરકારી કર્મચારીઓ, ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ અને શિક્ષકો જૂની પેન્શન યોજના જેવી જ સુરક્ષિત વ્યવસ્થાની માંગ કરી રહ્યા હતા. લગભગ 23 વર્ષના લાંબા સંઘર્ષ બાદ રાજ્ય સરકારે તેમની વાત સાંભળી છે. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને ખાતરીપૂર્વક પેન્શન યોજના ટીએપીએસની જાહેરાત કરીને કર્મચારીઓના ભવિષ્યને સુરક્ષિત કરવાનો નિર્ણય આખરે લીધો છે. સરકારનો દાવો છે કે આ યોજના નિવૃત્તિ બાદ સ્થિર આવક પ્રદાન કરશે અને કર્મચારીઓને બજારના જોખમોમાંથી મુક્ત રાખશે. હડતાલનું પણ એલાન પાછું ખેંચી લેવામાં આવ્યું છે. આ માંગને લઈને જે હડતાલ રાખવામાં આવી હતી, હડતાલનું જે એલાન કરવામાં આવ્યું હતું તે આખરે પાછું ખેંચી લેવામાં આવ્યું છે. પેન્શનના મુદ્દે કર્મચારી સંગઠનો આક્રમક મોડમાં દેખાતા હતા. જેક્ટો, જીઈઓ અને ફોટા જીઈઓ જેવા મુખ્ય સંગઠનોએ પોતાની માંગણીઓ સંતોષવા માટે આગામી 6 જાન્યુઆરીથી અનિશ્ચિત મુદતની હડતાલ પર જવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે સરકારે ટીએપીએસ લાગુ કરવાની જાહેરાત કરતા જ પરિસ્થિતિ આખરે થાળે પડી ગઈ છે. આ નવી પેન્શન યોજના, ન્યૂ પેન્શન સ્કીમની જાહેરાત બાદ યુનિયનોએ પોતાની હડતાલ પાછી આખરે ખેંચી લીધી છે, જે રાજ્યના વહીવટી તંત્ર માટે એક મોટી રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. તેમજ પગારના 50% પેન્શન અને કર્મચારીનું યોગદાન આ નવી યોજનાની મુખ્ય જોગવાઈઓની વાત કરવામાં આવે તો આ નવી યોજનાની મુખ્ય જોગવાઈઓ અત્યંત આકર્ષક છે. ટીએપીએસ હેઠળ નિવૃત્ત થતા કર્મચારીને તેમના છેલ્લા ઉપાડેલા પગારના 50%, 50% રકમ પેન્શન તરીકે મળશે. આ માટે કર્મચારીએ પોતાના પગારના 10% પેન્શન ફંડમાં જમા કરાવવાના રહેશે, જ્યારે બાકીની ખૂટતી રકમ અને જવાબદારી રાજ્ય સરકાર પોતે ઉપાડશે. શેરબજારની ચડઉતરની અસર આ પેન્શન પર કોઈ પણ રીતે થશે નહીં અને સરકાર નિયમિત ચૂકવણીની ખાતરી પણ આપશે. મોંઘવારી ભથ્થું અને ફેમિલી પેન્શનનો જે લાભ છે તે નવી યોજનામાં ફુગાવાને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યો છે. પેન્શનની રકમ સાથે મોંઘવારી ભથ્થું, ડીએનએસ એલાઉન્સ, ડીએ પણ જોડવામાં આવશે, જેમાં દર 6 મહિને વધારો થશે. આ ઉપરાંત જો કોઈ પેન્શનરનું મૃત્યુ થાય છે તો તેમના પરિવારને છેલ્લા મળતા પેન્શનના 60% ફેમિલી પેન્શન તરીકે આપવામાં આવશે. એટલું જ નહીં, નિવૃત્તિ કે સેવા દરમિયાન મૃત્યુના કિસ્સામાં 25 લાખ રૂપિયા સુધીની ગ્રેચ્યુટીની પણ જોગવાઈ કરવામાં આવી રહી છે. હવે આની સરકારી તિજોરી પર શું અસર પડશે? તો સરકારની તિજોરી પરનું જે આર્થિક ભારણ છે તે જોઈએ તો કર્મચારીઓના હિતમાં લેવાયેલા આ નિર્ણયથી રાજ્ય સરકારની તિજોરી પર મોટો બોજ પડવા જઈ રહ્યો છે અને પડશે. આ યોજનાના અમલીકરણ માટે સરકાર પેન્શન ફંડમાં એકી સાથે 13,000 કરોડ રૂપિયા જમા કરાવશે. આ ઉપરાંત દર વર્ષે સરકારને અંદાજે 11,000 કરોડ રૂપિયાનો વધારાનો ખર્ચ ભોગવવો પડશે. જોકે સરકારે સ્પષ્ટ કર્યું છે કે નાણાકીય પડકારો હોવા છતાં કર્મચારીઓનું સામાજિક સુરક્ષા કવચ તેમની પ્રાથમિકતા સાથે જોડાયેલ છે. ધન્યવાદ.